વિશ્વાસ. નવસારીનો એક નટ હતો. તેની કલાબાજી જોઈને લોકો મોઢામાં આંગળા નાખી જતા હતા. હવે તેણે મોટા શહેરોમાં જઈને ત્યાં પણ પોતાની કળા બતાવવાનો નિર્ણય કર્યો. નાના નગરો અને ગામોમાં તો તે વાંસ ઉપર દોરડું બાંધી તેના ઉપર સંતુલન રાખીને ચાલતો અને બધા ખુશ થઈ જતા, પરંતુ શહેરના લોકોને ખુશ કરવા તેણે વધારે સાહસપૂર્ણ ખેલ કર્યો. વીસ માળ ઊંચા બે મકાનોની અગાશી વચ્ચે બંધાયેલા દોરડા પર તે સંતુલન માટે હાથમાં એક દંડા સાથે એક છેડેથી બીજા છેડે ચાલીને જતો હતો. બીજા છેડેથી પાછા ફરતી વખતે પોતાના એક સહાયકને ખભે બેસાડીને આવતો. એક દિવસ લોકો તેનો આ સ્ટન્ટ જોઈને તાળીઓ વગાડી રહ્યા હતા, ત્યારે તેણે પૂછ્યું, શું તમને સૌને ખાતરી છે કે આ સ્ટન્ટ હું બીજી વાર કરી શકીશ? બધાએ ઉત્સાહભેર એકી અવાજે હા કહ્યું. અચ્છા, તો જે લોકો મારા સહાયક બનવા માટે તૈયાર હોય તે આગળ આવે. હું તમને મારા ખભે બેસાડીને આ છેડેથી સામેના છેડા સુધી લઈ જઈશ. આ સાંભળતાની સાથે જ ચોતરફ શાંતિ છવાઈ ગઈ અને ટોળું ધીમે ધીમે વિખરાવા લાગ્યું. આ પરથી આપણને જાણવા મળે છે કે કોઈની પ્રતિભા વખાણવી અને તેની ક્ષમતામાં વિશ્વાસ કરવો એ બે જુદી જુદી વાતો છે. કલાકાર હોય કે બાળક, તેની ક્ષમતામાં વિશ્વાસ મૂકવાથી તે વધારે ઉત્તમ પરિણામો આપી શકે છે. અસ્તુ.
અને જો તમને અમારી ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજાને પણ કરાવજો. ખૂબ ખૂબ આભાર.